અમદાવાદ મ્યુનિસિપલ તંત્રની ઘોર બેદરકારીના કારણે નારોલ વિસ્તારમાં ભરાયેલા વરસાદી પાણીમાં કરંટ લાગતા દંપતીનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. જેમાં ગઈકાલે રાત્રિના સમયે એક દંપતી નારોલ વિસ્તારમાં મટન ગલી પાસે વરસાદી પાણીમાંથી પસાર થઈ રહ્યું હતું, ત્યારે અચાનક કરંટ લાગતા બંને લોકો નીચે પટકાયા હતા, જે બાદ ઘટના સ્થળે જ તેમના મોત નીપજ્યા હતા. ઘટનાને પગલે ફાયર બ્રિગેડની ટીમ અહીં પહોંચી હતી અને બંનેના મૃતદેહ બહાર કાઢ્યા હતા. ત્યારે મૃતકના પરિવારજનોએ ન્યાયની માંગ કરી તંત્ર સામે ગંભીર આરોપ લગાવ્યા હતા. અમદાવાદના એસજી હાઈવે પર વાયએમસીએ ક્લબ નજીક એક નિર્માણાધીન બ્રિજ પરથી આજે સવારે પાઇપ કે ગ્રીલનો ટુકડો તૂટીને નીચે રોડ પર પડતા એક મહિલા સહિત બે લોકોને ઈજા પહોંચી હતી. આ ઘટના સવારે નવ પિસ્તાળીસ વાગ્યાની આસપાસ બની હતી, જેમાં મેટલનો ટુકડો નીચેથી પસાર થઈ રહેલા એક મોટરસાયકલ પર સવાર બે લોકોને વાગતા તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ અકસ્માતે ચાલુ બાંધકામ પ્રોજેક્ટમાં સલામતીના અભાવ અંગે ગંભીર સવાલો ઊભા કર્યા છે. ગુજરાત કેડરના આઈપીએસ અધિકારી મનોજ શશીધરને પ્રમોશન મળ્યું છે અને તેઓ હવે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એટલે કે સીબીઆઈના સ્પેશિયલ ડાયરેક્ટર તરીકે નિયુક્ત થયા છે. મનોજ શશીધર ઓગણીસો ચોરાણું બેચના ગુજરાત કેડરના આઈપીએસ અધિકારી છે અને તેઓ અત્યાર સુધીમાં ગુજરાતના વિવિધ મહત્વપૂર્ણ પદો પર ફરજ બજાવી ચૂક્યા છે, જેમાં તેઓ વડોદરાના પોલીસ કમિશનર, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અને અમદાવાદ જોઈન્ટ કમિશનર તરીકે સેવાઓ આપી ચૂક્યા છે.